સરદાર વલ્લભભાઈ પટેલ વિશે ટૂંકમાં સંવાદ કરતા એડવોકેટ શંકરભાઈ સચદે.
ખેડૂત પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 1875ના આજના દિવસે થયો. એમના જીવન અને કાર્યોમાંથી આજની યુવા પેઢીને પ્રેરણા મળે એ માટે હું ટૂંકમાં વાત કરું તો સરદાર વલ્લભભાઈ પટેલ એક ખેડૂત પરિવારમાં જન્મ લીધેલ હોવા છતાં વડીલોના કોઈપણ જાતના માર્ગદર્શન વિના આપબળે વકીલ બન્યા. બેરિસ્ટરની ડિગ્રી મેળવવા માટે લંડન ગયા. 3 વર્ષનો અભ્યાસક્રમ 2.5 વર્ષમાં પૂરો કર્યો. બેરિસ્ટરની પરીક્ષા પ્રથમ વર્ગમાં ગોલ્ડ મેડલ સાથે ઉત્તીર્ણ કરી. અમદાવાદ આવ્યા, વકીલાત શરૂ કરી. ખૂબ જ ધીકતી વકીલાત, યશ, કીર્તિ, વૈભવ ત્રણેય પ્રાપ્ત કર્યા વકીલ તરીકે. અમદાવાદ નગરપાલિકાના પ્રમુખ થયા. તે વખતે નગરપાલિકા હતી. અને આજે જે લોકો રસ્તા, પાણી, ગટર, બાગ બગીચાની સુવિધા માટે તકલીફ અનુભવે છે, એ બધી સુવિધાઓ એ જમાનામાં એમણે અમદાવાદના લોકોને પૂરી પાડી. વીએસ હોસ્પિટલ એમની ભેટ, અમદાવાદનું રેડિયો સ્ટેશન એમની ભેટ. વકીલાત કરતાં કરતાં એક વખત અમદાવાદમાં ગાંધીજીની સભામાં એ ગાંધીજીને સાંભળવા ગયા અને ગાંધીજીને સાંભળ્યા પછી એમના મનમાં જે દેશદાજ હતી એ દેશદાજને કારણે એમણે વકીલાત છોડી, વિદેશી વસ્ત્રો, વિદેશી વસ્તુઓનો ત્યાગ કર્યો, ખાદી અપનાવી. મહાત્મા ગાંધીજીની રાહબરી હેઠળના આઝાદી જંગમાં ઝુકાવ્યું. વખતો વખત જેલમાં ગયા. લગભગ 30 વર્ષ એમણે આઝાદીની લડતમાં અથવા જેલમાં ગાળ્યા. 1947ની 15મી ઓગસ્ટે આપણો દેશ આઝાદ થયો. તેઓ આ દેશના પ્રથમ નાયબ વડાપ્રધાન બન્યા. ગૃહપ્રધાન તરીકેનો હવાલો પણ એમની પાસે.
એક વિદેશી પત્રકારે ભારતનો પ્રવાસ કર્યા પછી એમ નોંધ્યું કે Pandit Nehru heads the government but Sardar Patel rules it. આ એમનો પ્રભાવ. અને નાયબ વડાપ્રધાન અને ગૃહપ્રધાન તરીકે 560 કરતાં વધારે દેશી રજવાડાઓને એકત્રીકરણ કરવાનું કામ એમણે કર્યું. માટે દેશની એકતાના શિલ્પી તરીકે આજે પણ આપણે એમને ઓળખીએ છીએ. લોખંડી પુરુષ તરીકે આજે પણ આપણે એમને ઓળખીએ છીએ. એમના કચ્છ કનેક્શનની વાત કરું તો ભાઈ પ્રતાપ દયાલદાસ, ભુજના નગર શેઠ કરમચંદભાઈ, ડોસાભાઈ લાલચંદ અને કાંતિપ્રસાદભાઈ અંતાણી એ એમના જીવંત સંપર્કમાં હતા. 1925માં મહાત્મા ગાંધીજી સાથે સરદાર સાહેબ કચ્છ આવ્યા હતા. કચ્છના પ્રવાસ દરમિયાન એ કચ્છના પ્રશ્નોથી માહિતગાર થયા. કચ્છના પછાતપણાના જે પ્રશ્નો હતા એનાથી માહિતગાર થયા. એમને એમ લાગ્યું કે 100 વર્ષ પહેલાંનું ભારત જોવું હોય તો આજે કચ્છમાં જોવા મળે છે એ એમને લાગ્યું અને એ જોઈ અને એમનું દિલ દ્રવી ઉઠ્યું એમ કહો તો ચાલે. કરાચી મહાબંદર પાકિસ્તાનમાં જતાં ભારતમાં વૈકલ્પિક મહાબંદર ઊભું કરવાની જરૂરિયાત ઊભી થઈ. એ વખતે ગુજરાત સહિત દેશના અન્ય બંદરોના નામો વિચારાધીન હતા, પણ માત્ર ને માત્ર સરદાર પટેલ સાહેબના પ્રયત્નોને કારણે કંડલા ખાતે મહાબંદર કરવું એ નિર્ણય લેવાયો અને આજનું મહાબંદર કંડલા એ સરદાર સાહેબની કચ્છને અમૂલ્ય ભેટ એમ કહો તો ચાલે. કચ્છને વહેલામાં વહેલી તકે બ્રોડગેજ કેમ મળે, મીટર ગેજ કેમ મળે એ એમની ચિંતાનો વિષય હતો. ગાંધીધામ એરપોર્ટ કેમ મળે, ભુજ એરપોર્ટ કેમ, ગાંધીધામ એરપોર્ટ કેમ મળે એ એમની ચિંતાનો વિષય હતો. એ ત્રણેય વસ્તુ આપણને મળ્યા. ગાંધીધામ, આદિપુર અને કંડલા એ જે વસાહતની સ્થાપના થઈ એમાં એમનું મહત્ત્વનું યોગદાન.
અને એમને કચ્છ તરફ જે લાગણી હતી એ જો વધારે વર્ષો જીવ્યા હોત તો કચ્છની પ્રગતિ જે વર્ષો પછી ભૂકંપ પછી થઈ એના કરતાં ઘણી વહેલી પ્રગતિ કચ્છ કરી શક્યું હોત. આમ છતાં આજે કચ્છ જે કંઈ છે, ગુજરાત જે કંઈ છે, ભારત જે કંઈ છે, એનો તમામ યશ આ દેશની આઝાદી કાજે તન, મન અને ધન ન્યોછાવર કરી દેનાર સરદાર પટેલના પ્રયત્નોને આભારી છે. અને એને જ કારણે મારી દ્રષ્ટિએ સરદાર પટેલ એક લોખંડી પુરુષ હોવા ઉપરાંત એક યુગ પુરુષ છે. અને જે દેશી રાજ્યોનું એમણે એકીકરણ કર્યું એને કારણે એમને ભારતના બિસ્માર્ક તરીકે યોગ્ય રીતે ઓળખવામાં આવે છે. પણ બિસ્માર્ક કરતાં પણ મારી દ્રષ્ટિએ સરદાર પટેલ સાહેબનું યોગદાન વધારે મહત્ત્વનું હતું, કારણ કે એમણે 560 કરતાં વધારે રજવાડાઓ એક એક કર્યા હતા. એમાં લગભગ રજવાડાઓ સમજાવટને કારણે તરત જ એમની સાથે એગ્રી થયેલા. જુનાગઢ અને કાશ્મીરમાં થોડીક મહેનત પડેલી અને હૈદરાબાદમાં બળનો ઉપયોગ કરવો પડ્યો હતો. પણ મોટે ભાગે કોઈપણ જાતનું લોહી રેડ્યા વિના એમણે આજે 562 60 કરતાં વધારે રજવાડાઓનું એક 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 એકીકરણ કર્યું. એનો દાખલો આજ દિવસ સુધી દુનિયાના ઇતિહાસમાં બીજે ક્યાંય જોવા મળતો નથી. ફરીથી કહું તો સરદાર પટેલ એ ખરેખરા અર્થમાં યુગ પુરુષ હતા. આજે એમની સાર્ધ શતાબ્દી પ્રસંગે આપણે યુનિટી રન કરીએ છીએ, એમને યાદ કરીએ છીએ, બહુ સારી વાત છે. એમની જન્મ જયંતિ અને પુણ્યતિથિ પ્રસંગે આપણે એમની પ્રતિમાને ફૂલહાર કરીએ છીએ, એ પણ ખરેખર ખૂબ જ સારી વાત છે. પણ હું એમ માનું છું કે એમની પ્રતિમાને ફૂલહાર કરવા ઉપરાંત એમની પ્રતિભામાંથી આપણે સૌએ અને ખાસ કરીને આજની યુવા પેઢીએ શીખવું જોઈએ અને પોતે પોતા માટે કઈ રીતે આપ બળે આગળ આવી શકે, કઈ રીતે પોતાનું નામ એક નામાંકિત ધારાશાસ્ત્રી તો ધારાશાસ્ત્રી, ડૉક્ટર તો ડૉક્ટર, ઇજનેર તો ઇજનેર કઈ રીતે એસ્ટાબ્લિશ કરી શકે અને કઈ રીતે પોતાના રાજ્ય માટે, પોતાના દેશ માટે ઉપયોગી થઈ શકે, એ વાત આપણે સરદાર પટેલ સાહેબના જીવનમાંથી સમજવી જોઈએ. અને મને એમ લાગે છે કે જો આપણે સમજશું તો આપણે એમને યોગ્ય શ્રદ્ધાંજલિ આપી છે એમ આપણે કહી શકશું.